નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે. મિત્રો, લાંબા વિરામ બાદ ફરી વખત વરસાદનું જોર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આજથી વાતાવરણની અંદર છે મોટો પલટવાર આવશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે તમામ ભાગ છે એ તમામ ભાગની અંદર વરસાદનું જોર વધશે. અત્યારે મિત્રો વરસાદ નહીં પડતો હોય, પરંતુ હવે 24 કલાકની જે આગાહી સામે આવી રહી છે, 24 કલાકની આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનું જોર અતિ ભારે થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની, સાથે અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બની. આમ કુલ મળી અને 3 લો પ્રેશર સિસ્ટમની અસર છે એ હવે થવાની છે. એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, એક અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ અને એક મિત્રો ઉત્તર ભારતના જે પર્વતીય વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે એ લો પ્રેશર સિસ્ટમ. તો આમ કુલ મળી અને 3 લો પ્રેશર સિસ્ટમ બની છે. સાથે એક ચક્રવાત સમાન જે વાવાઝોડાની અસર છે એ બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર જોવા મળી રહી છે, પરંતુ એ ભારત દેશથી ખૂબ જ દૂર છે એ દર્શાવવામાં આવતી સ્થિતિ છે. અત્યારે આજે વાવાઝોડા સમાન કહી શકાય કે વરસાદીય માહોલ તો થશે, પરંતુ વાવાઝોડા સમાન જે પરિસ્થિતિ દર્શાવવામાં આવી રહી છે સોમાલિયા, કેન્યા જે દેશ છે એ દેશના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. પછી બાજુમાં જોઈએ તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડા સમાન સ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે એ પણ ખાસ કરીને થાઈલેન્ડ છે તેમજ મ્યાનમાર છે એ વિસ્તારોની અંદર, એ દેશની અંદર છે જોવા મળી રહી છે. પરંતુ ભારત દેશની અંદર વાવાઝોડા સમાન છે એ સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવતી નથી, કારણ કે આ જે સિસ્ટમો અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર ખૂબ દૂર હોવાને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અસર પહોંચાડી શકે છે. વરસાદનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે, અગાઉ પણ જાણવા મળી રહ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ખૂબ જ જોવા મળી રહી છે. તેના ભાગરૂપે આ ગુજરાત રાજ્યથી આગળ આવતી સિસ્ટમો છે દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા 2 થી 3 દિવસની અંદર વરસાદની આગાહી છે કરવામાં આવી છે. ખાસ તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી છે, એના પહેલાં પણ અગાઉ જાણવા મળી રહ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાના ભાગરૂપે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં વરસાદનો રાઉન્ડ છે એ પૂરો થતો જોવા મળી રહ્યો છે. લગભગ ચોમાસાનો ચોથો રાઉન્ડ છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો જે રાઉન્ડ જોવા મળશે એ ચોમાસાનો ચોથો રાઉન્ડ હશે. 3 રાઉન્ડ ગુજરાત રાજ્યમાં પડ્યા છે. એક મિત્રો જૂન મહિનામાં, 2 રાઉન્ડ છે જુલાઈ મહિનાની અંદર અને આ ત્રીજો રાઉન્ડ છે ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં અને જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં જે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ આવી હતી એ રાઉન્ડ જોવા મળ્યો. હવે પછી ગુજરાત રાજ્યમાં જે ચોથો રાઉન્ડ જોવા મળશે વરસાદને લઈને તો એ 17 તારીખ સુધીમાં જોવા મળશે. જો મિત્રો ગરમીનું તાપમાન આ જ રીતના રહ્યું, એટલે કે અત્યારે જે ગરમીનું ઉત્પન્ન થઈ રહ્યું છે, જે તાપમાન જોવા મળી રહ્યું છે એ પ્રકારનું ગરમીનું તાપમાન રહ્યું તો 2 દિવસ અગાઉ પણ વરસાદ પડી શકે છે.
ખાસ કરીને અત્યારે જે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના પૂર્વ ભાગથી લઈ અને મધ્ય પૂર્વના ભાગો વચ્ચે છે એ વરસાદનું જે અસ્તિત્વ છે એ જોવા મળી રહ્યું છે. કારણ કે લાંબા સમયના વિરામ બાદ ફરી વરસાદ પડવો એક અશક્ય લાગતું હતું, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ બાબતે પણ એક ચર્ચા છે એનો વિષય બનાવી દીધો છે. ગુજરાત રાજ્યથી ખૂબ જ દૂર વરસાદની જે સ્થિતિ છે એ જોવા મળી રહી છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે વાતાવરણની અંદર જે અસર છે એ પણ ખાસ જોવા મળી રહી છે. તો આ પ્રકારે 2 થી 3 સિસ્ટમો જોવા મળી રહી છે. વાદળછાયું વાતાવરણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત થતાની સાથે આગળ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર સ્થિતિ છે એ ખૂબ જ ગંભીર દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા 3 થી 4 દિવસથી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જ્યારે જોવા મળી ત્યારે તો વાતાવરણ સૂકું હતું, પરંતુ ફરી વખત એક સિસ્ટમ વરસાદની જે છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ, એ સિસ્ટમના વાદળો હજુ પણ ગુજરાત રાજ્ય ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસરની કે એક કોઈ પણ પ્રકારની જે છે એ અપડેટ મળી શકે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિની અપડેટ છે એ ખાસ મહત્વપૂર્ણ લાગતી હોય છે, એટલે કે એ પ્રકારની માહિતી બનતી હોય. હવે તમને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે દર્શાવીએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર, જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, દાહોદ, ગોધરા તેમજ ઘણા બધા દક્ષિણ સૌરાષ્ટ્ર પૂર્વના ભાગો વચ્ચે પણ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીની વાત કરીએ એ સાથે મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, તળાજા તેમજ પાલીતાણા, ડુંગરપુર આ તમામ વિસ્તારની અંદર પણ વરસાદી સિસ્ટમ છે એ લગભગ 2 દિવસથી ખેંચાતી જોવા મળી રહી છે. તો ગુજરાત રાજ્યના એક ભાગમાં વરસાદનું પ્રમાણ સારું છે, બીજા ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે. આ અમુક વિસ્તારોની અંદર હોય, પરંતુ એ ઝાપટા સ્વરૂપે વરસાદ હોય, જેના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના જે પણ ખેડૂતો છે એમને પણ ફાયદો થતો જોવો જોઈએ. વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે અવારનવાર જોવા મળતી હોય છે. તો ગુજરાત રાજ્ય ઉપર પણ એ ક્લાઇમેટ ચેન્જની અસર છે હવે આવનારા દિવસોની અંદર જોવા મળશે. વાદળોનું ઘેરાવો અને વાદળ જેવું વાતાવરણ પણ છે એ સતત જોવા મળી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને ભાગરૂપે અત્યારે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. તો ગુજરાતી વાતાવરણની અંદર અસર કરતી જે સિસ્ટમો છે, એક તો બંગાળની ખાડીની સિસ્ટમ છે, એક અરબ સાગરની સિસ્ટમ છે અને બીજી પ્રેશર સિસ્ટમ છે. એ ખાસ બહુ મહત્ત્વપૂર્ણ નથી, પરંતુ જે અપડેટ જે આપણે રેશન જે છે એ સમિતિ આધારિત ચાલતી હતી, એ સમિતિમાંથી જે પણ લીધું છે એ લોકોને 1 રૂપિયામાં અનાજ મળી જશે. બાકી જે લોકો પાસેથી છે એ ચણાની દાળ, તુવેરની દાળ બાબતે જે છે એ ખર્ચ કાઢે લીધેલ પેટે લીધેલો હોય તો એ વરસાદી સિસ્ટમનો ખર્ચ છે એ ગણી લેવામાં આવતો હોય છે. તો આ પ્રકારે વરસાદની આગાહી છે ખોટી પડતી જોવા મળી રહી છે. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ શું છે? તો ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો, આવા 2 થી 3 એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદનું જોર અતિ ભારે જોવા મળી રહ્યું છે. બાકી ગુજરાત રાજ્ય ઉપર બીજા અન્ય વિસ્તારો, જેમાં પશ્ચિમી ભારત નીચેના વિસ્તારો છે, એ વિસ્તારોની આધારે છે ગુજરાત રાજ્ય ઉપર ટીકેલી રહેલું છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે બનેલી રહેશે. આ પ્રકારે હવામાન વિભાગ દ્વારા પણ અગાઉ આગાહી અને જાણકારી આપી હતી. હવે હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવે છે કે ગુજરાત રાજ્યના જે પણ મિત્રો નવા હોય દરેક મિત્રોને ખાસ આ પત્રિકા છે અમલ માટે આપવા વિનંતી. જેમ જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે જે અભિનયમ જોવા મળી રહ્યું છે એ અભિનયમ ગુજરાત રાજ્યના દક્ષિણ પૂર્વના ભાગથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ બનતું હોય છે. અવારનવાર આ ગુજરાત રાજ્યના સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ જે મેપ છે એ જાહેર કરવામાં આવતો હોય છે. મેપમાં પણ ઘણી વખત છે એ આગાહી કરવામાં આવતી હોય છે. તો જે ગુજરાત રાજ્યનો મેપ છે પ્રોપર એ મેપમાં પણ આગાહી આવતી હોય અને જે વેધર એનાલિસિસનું જે ઓફિશિયલી માર્કેટિંગ યાર્ડ છે એ જે હોય એ પ્રકારનું જે સેટેલાઇટ સર્વરૂપ હોય એ સર્વરૂપના આધારે એમનો પણ પગાર હાઈસ્ટ હોવો જરૂરી છે. તો ગુજરાત રાજ્યમાં 2 થી 3 વ્યક્તિને પણ સારામાં સારો વ્યક્તિ છે જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે ખાસ જોવા મળી શકે. તો આ પ્રકારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે પણ પહોંચે, પરંતુ આ વખતે છે ગુજરાત રાજ્યમાં મોડું થવાના કારણે છે એ સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોવું અધૂરું રહી ગયું. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર જે પણ લોકો છે એ દરેક લોકોને આ પ્રકારની છે એ માહિતી આપવાની રહેશે. તો ગુજરાત રાજ્યના સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બને, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર બને, જેવા 2 થી 3 પરિબળોના કારણે ચોમાસું છે ફરી વખત ગતિ પકડી લે. બાકી જો ચોમાસું આ વર્ષે ગતિ નહીં પકડે તો ગુજરાતના દરેક ખેડૂતોને છે એ ફાંફા મારવાનો પણ વારો આવી શકે છે. વરસાદની અપડેટ છે એ પણ મળી શકે છે. તો ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારની અત્યારે સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત થતી સિસ્ટમો છે એ જોવા મળી રહી છે. આજે બપોરથી વાતાવરણની અંદર સૂકું વાતાવરણ લાગતું હતું. ગુજરાત રાજ્યમાં જે પણ અપડેટ હોય એ સૌપ્રથમ દરેક લોકો સુધી પહોંચતી હોય, પરંતુ આ વર્ષે ન પહોંચી આ વખતે, તો એ પણ સિસ્ટમ અપડેટ હોવી જોઈએ. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ સિસ્ટમ છે એ ફેરબદલ કરવો નહીં. તો આ પ્રકારે એક નવી લેટેસ્ટ આગાહી છે સામે આવી રહી છે.
અત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા નવો મેપ જાહેર કર્યો છે. કચ્છ, સૈલાશ જે સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓ છે, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર તરફથી જે સિસ્ટમ આવે એ સિસ્ટમનો ઘેરાવો છે તમને પ્રોપર મળી ગયો. ગુજરાત રાજ્ય ઉપર પણ આ સિસ્ટમની અસર છે એ જ પડવી ન જોઈએ. તો એ પ્રકારની આગાહી છે આપણે કમ્બાઈન કરીશું. તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનાવી દેવો પડશે. વાતાવરણની અંદર પણ જે અપડેટ રહેશે એ અપડેટ આપવા પડશે. તો આવી પ્રકારની જે 3થી 4 શરતો છે ખેડૂતોને ઉત્સાહિત કરવાની, તો ખેડૂતોને પણ ખાસ નુકસાનીનું પણ વળતર છે એ જોઈતું હોય છે. તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારો તેમજ પશ્ચિમી ભારત ગુજરાતના જે દ્વારકા છે, પશ્ચિમ બંગાળ છે, એ વિસ્તારની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ સારી દર્શાવવામાં આવી રહી છે. બાકી એક કામ કરો, જે તે આધારિત જે ટેબલ અથવા તો કહી શકાય કે જે માના દોરીડાઈનું બેસાડવાનાર હતો એ દોરીડાઈ બેસાડનાર વ્યક્તિ છે બીજે શિફ્ટ થઈ ગયો. તો આ પ્રકારે વરસાદનું જોર છે એ અતિભારે રહે, કારક ગતિ વગરનું રહે, કારક તો અસ્થિર પણ થઈ જતું હોય છે. તો આ પ્રકારે વરસાદનું જે છે એ પૂર્વાનુમાન લગાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ વેધર એનાલિસિસ કરતા ઘટના દ્વારા છે આપવામાં આવી છે. તો આ પ્રકારે આવનારા સમયની અંદર ફરી વખત આગાહી અને ચર્ચા કરીશું. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો, જેના કારણે ધોધમાર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થઈ છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે આ પ્રકારનું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે, તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.